જય જવાન જય કિસાન. એ પી એમ સી મહુવા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મારી યુટ્યુબ ચેનલમાં નવા દર્શકો હોય તો લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા વીડિયો તમને જોવા મળે છે. હરેક પ્રકારની હરાજીના ભાવ તમને મળી રહેશે. નાળિયેરની હરાજી સાડા ચાર વાગે થાય છે દરરોજને માટે.
બે હજાર રૂપિયા,
હાલ કેડર કેમ ગયો?
બે હજાર,
હાથમાં આવે ક્યાં ખ્યાલ આવી જાય.
બે હજાર રૂપિયા, બે હજાર, બે હજાર રૂપિયા, બે હજાર.
આદર ખોવાઈ ગયો.
હા, પણ તમારે બોલો તો બોલો નહીં. બે હજાર, બે હજાર રૂપિયા ને એક, બે હજાર છ આઠ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન, બે હજાર ને ચોપન, બે હજાર ચોપન, ચોપન રૂપિયા ને પંચાવન, છપ્પન, અઠ્ઠા સાઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર એંશી બ્યાસી, બે હજાર બ્યાસી, બ્યાસી રૂપિયા ને બોલવો.
એક કરો. ત્યાસી કરો.
ત્રાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, એકવીસો, બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ, ચાલીસ રૂપિયા, એકવીસો ચાલીસ, એકવીસો એકતાલીસ, એકવીસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા ને બેતાલીસ, પચાસ, પચાસ રૂપિયા, એકવીસો પચાસ, પચાસ
બસ. બેતાલીસ કરો.
બોલે એક રૂપિયા આવી જાહે.
રૂપિયા ને ત્રણ વાર.
મુકા આપણને ઇન્જેક્શન મારતા તો આવડે મુકા.
એટલે છસો રૂપિયા, છસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ, સાતસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ, સાતસો પચાસ રૂપિયા, સાતસો પચાસ, સાતસો પચાસ રૂપિયા, આઠસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ, આઠસો પચાસ રૂપિયા, પચાસ, આઠસો પચાસ, પચાસ રૂપિયા, પંચાવન સાઠ સિત્તેર એંશી નવસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંશી નવ એક હજાર, એક હજાર
આઠસો મીકા મીકા
એક.
દસ પંદર વીસ પચીસ, એક હજાર ને પચીસ રૂપિયા, પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર એંશી પંચ્યાસી, એક હજાર પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા ને હા ત્રણ વાર અમૃત.
બસ. છ્યાસી.
એક હજાર પંચ્યાસી.
ક્યાં આવરાજાને તમારે છે ને?
સાઠ, અઢારસો સાઠ, સિત્તેર એંશી ને ઓગણીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર બે હજાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ, બે હજાર ને પચાસ રૂપિયા, બે હજાર પચાસ, બે હજાર ને પચાસ રૂપિયા, પચાસ, બે હજાર પચાસ, પચાસ રૂપિયા ને એકાવન પંચાવન સાઠ બાસઠ, બે હજાર બાસઠ, પાસઠ સાસઠ હજાર સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર, બે હજાર ને પંચોતેર, બે હજાર પંચોતેર, પંચોતેર રૂપિયા ને તોતેર, એસી બ્યાસી પંચ્યાસી, બે હજાર પંચ્યાસી, પંચ્યાસી છ્યાસી નેવું એકવીસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ
સોતેર કરો. સોતેર.
જોજો એની સામું
બાવન ચોપન સિત્તેર, એકવીસો ને સિત્તેર, એકવીસો સિત્તેર, સિત્તેર રૂપિયા ને એકોતેર, બોતેર, પંચોતેર, સત્તર, એસી, બ્યાસી, પંચાસી, એંસી, નેવું, એકાણું, બાણું, બાવીસો, બે હજાર છ, છ, બાવીસો ને છ રૂપિયા, છ છ રૂપિયા ને સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, બાવીસ, ચોવીસ, ચોવીસ ચોવીસ રૂપિયા, ચોવીસ ચોવીસ રૂપિયા ને ત્રણ વાર.
બાવીસો ને ચોવીસ રૂપિયા સો નંગનો ભાવ.
હાલ આવી જડી માન. એક હજાર, એક હજાર રૂપિયા, એક હજાર, એક હજાર, એક હજાર દસ, એક હજાર દસ રૂપિયા, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, ત્રીસ, નવ, અગિયારસો દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, વીસ, ચાલીસ, પચાસ, પંચાસ, સાઠ, પાંચ, સિત્તેર, અગિયારસો સિત્તેર, અગિયારસો સિત્તેર, સિત્તેર રૂપિયા ને એકોતેર, પંચોતેર, એંશી, અગિયારસો એંશી, એંશી રૂપિયા ને ત્રણ વાર નરેન્દ્ર.
બસો નેવું ના બત્રીસો તેત્રીસો રૂપિયા
અગિયાર એંશી.
હાલો ભાઈ, નાનું ભગવાન ભાઈ
હાલ આવી જાઓ ડિમાન્ડ.
નવસો એસી ના.
ચોવીસો મૂકો, ચોવીસો,
ખોડિયાર કેમ ગયા બધા?
બાવીસો રૂપિયા, બાવીસો, બાવીસો એક, બાવીસો ને એક રૂપિયા એક,
હલે હલે.
બાવીસો એક,
નવસો એસી.
બાવીસો એક, એક રૂપિયા ને બોલું કહીને બે, બાવીસો ને બે રૂપિયા, બાવીસો બે, બે રૂપિયા ને બે હજાર છ, આઠ, દસ, બાર, પંદર, બાવીસ, ચોવીસ, છવ્વીસ, બાવીસો છવ્વીસ, બાવીસો છવ્વીસ, છવ્વીસ રૂપિયા ને બોલો સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, બાવીસો બાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, એકસો બાસઠ, પાસઠ, બાવીસ, પાસઠ, પાસઠ રૂપિયા ને છાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, બાવીસો ને સિત્તેર, એકોતેર, બોતેર, પંચ બોતેર, બાવીસ બોતેર, ત્રણ વાર.
બાવીસો ને બોતેર રૂપિયા
હાલો સાહેબ, બદલો મૂકો અહીંયા એકસો ચાલી ના.
સો નંગનો ભાવ.
આપી દે. હાલો, પૂછો ભાઈ, લેવું છે તો ક્યાં તમારે લેવું તો બોલજો, તમ તારે તમારે છૂટ છે.
બે હજાર ને આઠ રૂપિયા, આઠ આઠ રૂપિયા, બે હજાર આઠ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બે હજાર ને ચાલીસ,
અગિયાર કે બોલો બોલો, લેવું કે
કેટલા પડે?
બે હજાર સિત્તેર કરો.
બે હજાર ને ચાલીસ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, બે હજાર ને પંચોતેર રૂપિયા, પંચોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા ને છોતેર, સત્તર, અઠ્યોતેર, એંશી, બ્યાસી, પંચાસી, એંશી, નેવું, બાણું, એકવીસો, બે હજાર છ, આઠ, દસ, પંદર, વીસ, પચીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, અઠ્ઠાવન, સાઠ, બાસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, એંશી, બ્યાસી, પંચ્યાસી, એકવીસ પંચ્યાસી,
સારું છે મુકા ભાઈ, છસો ત્રીસ નંગ છે.
કાશી કરો.
છ્યાસી, એકવીસો છ્યાસી, પચ્યાસી, નેવું, એકાણું, બાણું, અઠ્ઠાણું, બાવીસો, બે હજાર છ, આઠ, દસ, બાર, પંદર, પંદર, બાવીસો પંદર, પંદર રૂપિયા ને ત્રણ વાર અમીર અલી કેટલા આવશે?
બાવીસો ને પંદર રૂપિયા સો નંગનો ભાવ.
એક હજાર ને દસ, એક હજાર ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, અગિયારસો ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, અગિયારસો પચાસ, પચાસ,
મનો કે નાસ્તો બાસ્તો કરીએ. બસ.
મુકાભાઈ ના કાંધે છે.
આમ રાખજો માથું આમ.
એક હજાર ને પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એક હજાર પચાસ પચાસ રૂપિયા એકાવન પંચાવન સાઠ પાસઠ સિત્તેર એસી પંચ્યાસી એક હજાર પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ને ત્રણ નરેન્દ્ર.
એક હજાર પંચ્યાસી.
છ્યાસી કરો.
છ્યાસી બાવીસો બાવીસો પંદર
અરે બાવીસો પંદર માં આવ્યો કરતા સારું છે. ચાલો.
એકાવન બાવન બાવીસો ને બાવન રૂપિયા બાવન ત્રેપન સાઠ એકસઠ બાસઠ પાસઠ બાવીસો ને પાસઠ રૂપિયા પાસઠ પાસઠ રૂપિયા ને છાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચાવન સોતેર એસી બ્યાસી બ્યાસી બાવીસો બ્યાસી બ્યાસી રૂપિયા ને બોલો ત્રાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવું એકાણું બાણું એકાણું બાવીસો એકાણું એકાણું બાણું બાણું રૂપિયા હા બાણું રૂપિયા ને ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠા ત્રેવીસો બે હજાર છ છ ત્રેવીસો છ રૂપિયા ને આઠ આઠ નવ દસ અગિયાર બાર પંદર બાર બાર રૂપિયા ને ત્રણ વાર નરેન્દ્ર.
અરે બાવન મારો ભડાકો સાઠ
ત્રેવીસો ને બાર રૂપિયા, ત્રેવીસ રૂપિયા બાર પૈસા.
અઢારસો મેકો સાહેબ.
અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો
તો નકાવો એમ
અઢારસો રૂપિયા અઢારસો દસ પંદર વીસ પચીસ પાંત્રીસ અઢારસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ અઢારસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ને છત્રીસ આડત્રીસ પચાસ એકાવન સાઠ એકસઠ એસી એકાશી અઢારસો ને એકાશી રૂપિયા એકાશી અઢારસો એકાશી એકાશી રૂપિયા ને
બસ છત્રી કરો બીજું. એકાવન એકસઠ એકાશી
અઢારસો ને એકાસી છે.
બ્યાસી અઢારસો બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું ઓગણીસો બે હજાર ચાર રૂપિયા ઓગણીસો ચાર ચાર રૂપિયા ને પાંચ છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ પચીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન બાવીસ સિત્તેર એંસી બ્યાસી પંચાસી નેવું બાણું બે હજાર બે હજાર છ આઠ દસ પંદર વીસ પચીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠાવન અઠ્ઠાવન રૂપિયા બે હજાર અઠ્ઠાવન અઠ્ઠાવન રૂપિયા ઓગણસાઠ સાઠ એકસો બાસઠ પાસઠ સિત્તેર બોતેર પંચાવન એંસી બ્યાસી પંચાસી નેવું બાણું એકવીસો બે હજાર છ આઠ દસ બાર એકવીસો ને બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ એકવીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાસઠ બાસઠ સિત્તેર સિત્તેર એકવીસો સિત્તેર સિત્તેર રૂપિયા ને ત્રણ વાર શ્રીનગર.
બસ પાંચ કરો બીજું. બસ તેતાલીસ કરો.
એકવીસો ને સિત્તેર રૂપિયા સો નંગનો ભાવ. એકવીસ રૂપિયા સિત્તેર પૈસા એક નંગનો ભાવ.
અમારે તો મફત લેવું.
આઠસો રૂપિયા મેકો. હા મુકેશભાઈ, હા તમે તમારે બધા હાલો આઠ
આઠસો એ ભાઈ આઠસો મૂક્યા. હાલો ભાઈ
આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા આઠસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ આઠ એંશી નવસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ નવસો ને પચાસ રૂપિયા.
એક કરો.
ક્યાં મુકેશભાઈ ની વાટ હતી તારે?
મારે નથી મનીષભાઈ, મનીષભાઈ વાળા
નવસો પચાસ નવસો પચાસ પચાસ રૂપિયા ને બોલવો બાવન સવા અઠાવન બાવીસ સિત્તેર એંશી બ્યાસી પંચાસી નેવું એક હજાર બે હજાર છ આઠ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાસ પચાસ એક હજાર ને પચાસ પચાસ રૂપિયા ને ત્રણ વાર શ્રીનગર.
બાવન બાવન બસ
એક હજાર ને પચાસ રૂપિયા.
હા ભાઈ ઉપડે એટલું જ.
ના ના ભાઈ,
હા
કેટલું છે? પાંચસો ત્રીસ.
હલાવી માણ
હાલો બાપુ.
હા વાંધો.
હાલો આવી જોડી માંડ.
સત્તરસો.
સત્તરસો રૂપિયા, સત્તરસો, સત્તરસો રૂપિયા, સત્તરસો, સત્તરસો દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઠાઠ સિત્તેર એંશી નેવું અઢારસો દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢારસો પચાસ રૂપિયા, અઢારસો પચાસ, અઢારસો ને પચાસ, અઢારસો પચાસ રૂપિયા, પચાસ પચાસ રૂપિયા ને બોલવો અઢારસો પચાસ પચાસ રૂપિયા ને ત્રણ વાર કૌશિક પ્રતાપ.
શ્રીનગર.
અઢારસો ને પચાસ રૂપિયા.
હાલોમાં બદલો.